અંકલેશ્વર જીઆઈડીસીમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં કરણી સેના દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું, જેમાં કરણી સેનાના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. ભારતના પાડોશી દેશ બાંગ્લાદેશમાં ફરીવાર હિંસા ફાટી નીકળી છે અને તેમાં હિન્દુઓને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. બાંગ્લાદેશમાં હિન્દુ યુવકની ઘાતકી હત્યા કરવામાં આવી હતી, જેના પ્રત્યાઘાતો સમગ્ર દેશમાં પડી રહ્યા છે. ત્યારે અંકલેશ્વરમાં કરણી સેના દ્વારા વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ અટલજી જોગર્સ પાર્ક ખાતે કરણી સેનાના આગેવાનો અને કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું હતું, જેમાં સૂત્રોચ્ચાર કર્યા હતા. આ મામલામાં ભારત સરકાર હસ્તક્ષેપ કરી હિન્દુઓને સુરક્ષા પ્રદાન કરે તેવી માંગ કરવામાં આવી હતી. સદર કાર્યક્રમમાં કરણી સેના ગુજરાતના અધ્યક્ષ ઓપી સિંઘ સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
जय भवानी, भारत माता की जय। साथियों, मैं गुजरात प्रदेश करणी सेना का अध्यक्ष ओपी सिंह, पश्चिम बंगाल से लेकर के और बांग्लादेश तक एक नेगेटिविटी चलाई जा रही है और वो नेगेटिविटी है हमारे भारतीय हिंदू सनातनियों के अगेंस्ट। हम करणी सेना इस बात का पूरी तरह से विरोध करते हैं और भारत सरकार से मांग करते हैं कि भारत सरकार इस पर कदम उठाए और किसी भी प्रकार से जो निर्दोष हिंदू हैं, जो अपने बिजनेस, अपने कारोबार में बरसों से वहां रह रहे हैं, उनको प्रोटेक्ट करें। उनको किसी भी प्रकार के असुविधा हो रही है तो सरकार उसके लिए मंच बनाए और उसके ऊपर डिस्कस करे। हमारे करणी सेना को भी यही मांग है और इसी को लेकर के आज हम लोग यहाँ पर उपस्थित हुए हैं।